કાંકરેજના કંબોઈ ખાતે પંડિત દીનદયાલ ગ્રાહક ભંડારની દુકાનનો અને CSC સેન્ટર મારફતે ગ્રાહકોને છેતરપિંડી જેવી સ્થિતિ. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના કંબોઈ ખાતે કંબોઈમાં આવેલ ઘણા બધા પંડિત દીનદયાલ ગ્રાહક ભંડારના નામે છેતરપિંડી કરવામાં આવે છે. જોવામાં આવે તો CSC સેન્ટર દ્વારા બોગસ પાવતી આપવામાં આવે છે, જે માન્ય નથી પરંતુ આપવામાં આવે છે. કેટલું કેટલા ગ્રાહકને મળવા પાત્ર છે તે પાવતીમાં હોતું નથી. જોવામાં આવે તો પોતાની ફિંગર મૂકો અને નકલી પાવતી લઈ જાઓ, જેવી કે તેમાં કોઈ ગ્રાહકનું નામ નહીં, ફક્ત માફિયાઓ દ્વારા કોળા કાગળ પર સિક્કો મારીને લોકોને આપી દેવામાં આવે છે. ઘણા વર્ષોથી કંબોઈ સહિત અન્ય ગામો CSC સેન્ટરો આપવામાં આવે છે. શું આ કાંકરેજ મામલતદાર દ્વારા છૂટછાટ આપવામાં આવી છે કે પછી CSC સેન્ટરોની મિલીભગત છે? સૌ કાંકરેજ વિસ્તારમાં યથાવત ચાલુ રહેતું હશે કે પછી મામલતદાર સાહેબશ્રીના ધ્યાને નહીં હોય? અમારી નાગરિક તરીકે મામલતદાર સાહેબશ્રીને વિનંતી છે કે કાંકરેજના કંબોઈ, લક્ષ્મીપુરા, ફતેગઢ સહિતના વિસ્તારમાં ગેરકાયદેસર થતા અત્યાચારને રોકવામાં આવે. જો અમારા મીડિયાના માધ્યમથી રજૂઆત સાંભળવામાં નહીં આવે તો રૂબરૂ ફરિયાદ કાંકરેજ મામલતદાર સાહેબને આપવામાં આવશે, જેની જવાબદારી કાંકરેજના મામલતદાર સાહેબશ્રીની રહેશે. લોકમુખની ચર્ચા અનુસાર જણાવવામાં CSC સેન્ટરમાં જાઓ, પોતાના ફિંગર મૂકો, એક કોરા કાગળ પર સિક્કો મારો અને પાવતી દીઠ દસ રૂપિયા લેખિત પાવતી લોકોને આપી દેવામાં આવે છે. તે ક્યાંયનો ન્યાય છે? આ કોઈ વ્યક્તિગત પ્રશ્ન નથી. જોવામાં આવે તો કાંકરેજના બધા ગામોમાં જોવા મળી રહ્યો છે. કોણ કરશે આનો ઉકેલ કે પછી ચાલતું રહેશે યથાવત, તે તો આવનાર સમય જ બતાવશે. રિપોર્ટર સોલંકી ધારસી, કાંકરેજ.